ભાવનગર જિલ્લાના શિવશક્તિ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદનું 2025 ભવ્ય સંમેલન યોજાયું, જેમાં દાહોદ જિલ્લામાંથી વિવિધ હોદ્દેદારો અને રિપોર્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર જિલ્લાના શિવશક્તિ હોલ ખાતે પત્રકાર એકતા પરિષદનું ગુજરાત રાજ્યનું ભાવનગર જિલ્લાનું 2025નું મહાઅધિવેશન યોજાયું, જેમાં દાહોદ જિલ્લામાંથી વિવિધ હોદ્દેદારો અને રિપોર્ટરો મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો, જેમાં ભાવનગર સ્ટેટ કે રાજવી પરિવારના યુવરાજશ્રી રાજવીર ગોહિલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા અને ભાવનગર કલેક્ટર મનીષ કુમાર બંસલ, નગરપાલિકા પ્રમુખ ભરતભાઈ બારોટ, ઉદ્યોગપતિ અને સમાજના ટ્રસ્ટીઓ હાજર રહ્યા અને કોંગ્રેસ પ્રમુખ તેમજ વિવિધ હોદ્દેદાર, રિપોર્ટર મિત્રો, જિલ્લામાંથી સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયા તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવરાજસિંહ રાજવીર ગોહિલ અને કલેક્ટર મનીષ બંસલ દ્વારા કાર્યક્રમ અનુરૂપ ઉદ્બોધન કર્યું અને ગુજરાત રાજ્ય એકતા પરિષદ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા દ્વારા પત્રકારોના પ્રાણ પ્રશ્નોની અને વીમા વિશે વિસ્તૃત માહિતી આપી અને મહિલા વિંગ પ્રમુખ સમીમબેન પટેલ હાજર રહ્યા. ભારતીય સંસ્કૃતિ અનુસાર મહાનુભાવોનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું અને વિવિધ મુદ્દા વિશે વિસ્તૃત ચર્ચા કરી, જેના અન્ન ભેળા તેના મન ભેળા સૂત્રને સાર્થક કરતા જમી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.
घोषણા कर दी कि किस प्रकार से अगला अधिवेशन होना है और इसमें इसके चलते आज हमने देखा कि हजारों की तादाद में जो कि पत्रकारों का जनसमूह यहाँ उमड़ा हुआ था, उनके अंदर खुशी की लहर पहुंची थी। यहाँ पर प्रदेश अध्यक्ष महिला विंग है, उनसे भी हम पूछेंगे कि वो क्या कहना चाहेंगे, क्योंकि
કાર્યક્રમને લઈને એમાં પહેલું જે ઉદાહરણ હતું એ હતું કે કાર્યક્રમમાં તો સાહેબ આવ્યા, નારી કોણ અને વર કોણ એ ખ્યાલ નથી. એ જ રીતે એક પરિવારમાં એક માતા કોણ અને પિતા કોણ, પણ અગત્યનું ગૌરવભાઈ એ છે કે બંનેમાંથી માતા અને પિતા કોણ છે, બાળકો તો આપ અને હું નગરજનો જ છે. વાત અમે બંનેની સાંભળવાની છે, તંત્રની પણ અને મીડિયાની પણ. તો ખાસ કરીને મારા મીડિયાને ભાઈઓ અને બહેનો, કલેક્ટર સાહેબે જેમ કીધું કે આપ you are one of the pillars of democracy, લોકતંત્ર લોકશાહીનો આપ એક મોટો પાયો છો, એક સ્તંભ છો. એમાં જે જવાબદારી આવે છે આપને, જેમ અંગ્રેજી ભાષામાં કહેવત છે કે "With great power comes great responsibility." એક જાગૃત અને જવાબદાર નાગરિક તરીકે આપનેથી નમ્ર વિનંતી છે કે આપની જવાબદારી કાયમ સુધી યાદ રાખજો, કારણ કે કલેક્ટર સાહેબે એ પણ જે ઉદાહરણ આપ્યું તરબૂચ અને છરીનું, તરબૂચ અને છરી અહીંયા તંત્ર હોય કે મીડિયા હોય, નગરજનોને ચિંતા ત્યારે જ થાય જ્યારે તરબૂચ અને છરી બંને કોઈ રાજકીય વ્યક્તિના હાથમાં વહી જાય.
પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને જ્યારે અમે યાદ કરીએ છીએ અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ થાય, આ કલ્યાણ તમામ નગરજનોના હાથમાં છે. એક જાગૃત અને જવાબદાર નાગરિક થયો અને સાથે સાથે જે ડેમોક્રેસીના જે અન્ય પિલર્સ છે, નગરજનો એને તો ઓળખી શકે છે, પણ ભવિષ્યમાં એઆઈ ટેકનોલોજીને લઈને, ડીપ ફેક વિડીયોઝને લઈને મીડિયામાં જેટલું કન્ફ્યુઝન આવી શકે છે, એ બહુ જ એક ગંભીર વાત છે. પ્રમુખશ્રી, મહિલા પ્રમુખશ્રી, આ બંનેથી મારી એક નમ્ર વિનંતી છે કે આવનારા યુવાન પત્રકારોને આપ કોઈ પ્રકારની એવી ટ્રેનિંગ આપો જેને લઈને એ સાથી નગરજનોને જાગૃત કરી શકે છે કે કોઈ પણ સમાચાર વાંચો એની પહેલા 21મી સદીમાં બહુ જરૂરી થઈ ગયું છે કે ફેક્ટ ચેક કરવું પડે છે, કેવા સમાચાર ખોટા હોય અને કેવા સમાચાર સત્ય હોય. આપણે અન્ય વાર છેલ્લા 10 વર્ષમાં જોયું છે કે ઘણા ખોટા સમાચારને લઈને એક વિસ્તારમાં અથવા એક પ્રદેશમાં એક મોટી સંખ્યામાં લોકો ભાવુક થઈને આવી જાય અને કોઈ બીજા વ્યક્તિ અથવા બીજા કોઈ સમાજ પ્રતિ એક એવા કાર્ય અથવા એવા કામ કરવામાં આવે છે કે અમારા દેશને શોભા ન આપે. તો ખાસ કરીને એક જવાબદાર અને જાગૃત પત્રકાર બનો, એ જ મારી નમ્ર અપીલ છે. સાહેબે એ પણ કીધું કે પત્રકાર સામે આપ શું વાત કરો એ બહુ સોચી વિચારીને કરવી જોઈએ, પણ હું સોચી વિચારીને સમજીને કહું છું કે આવનાર વર્ષે 2026માં ગર્વથી અમે આપને નીલમબાગ પેલેસમાં આમંત્રણ કરીએ છીએ. એનું મૂળ કારણ એ જ છે કે જે પવિત્ર જિલ્લાથી, જે પવિત્ર રાજ્યથી ભારત દેશમાં લોકશાહી શરૂ થઈ, પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના એ જ વિચાર હતા કે દર એક નાગરિકનું, દર એક નગરજનનું પોતાનો વિચાર લોકો સુધી પહોંચવું જોઈએ. આપ કોઈ ધર્મથી હોય, કોઈ સંપ્રદાયથી હોય, એ અગત્યનું નથી. આપની જે ભાવના હોય એ દેશ પ્રતિ હોવી જોઈએ, આપના ભાવનગર પ્રતિ, ગુજરાત પ્રતિ અને ભારત દેશ પ્રતિ. ફરીવાર આપ સૌએ મને આપને વચ્ચે આજે અહીંયા જગ્યા આપી, હું આપનો આભારી છું અને મળશું 2026માં નીલમબાગ પેલેસ ખાતે. જય માતાજી.